આજની જન સમર્થન સભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ ભગવંત માન સાહેબ પ્રદેશના નેતાઓ ઈસુદાન ગઢવી સાહેબ આપના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે હાજર છે આપણા સમાજના લોકોને સંબોધન કરવા માટે ડેડીયાપાડામાં આવ્યા છે તે બદલ એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ મારી જનતાને મારો સંદેશ હું વસાવા ધારાસભ્ય જાગૃત કરવા માટે મેં મારી સરકારી નોકરી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યાર પછી બે ટમથી જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ સારા કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્યની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મેં આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે તેની સામે મે બાયો ચઢાવીને લડત આપી છે તે સરકારને ગમતું નથી એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવવામાં આવ્યો છે સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કસો બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે મારી એફઆઈઆર લખતા નથી પોલીસ સતત ફોન માં રહી બધે પ્લાન ગોઠવે છે અને મીડિયા સાથે પણ મને વાત કરવા દેવામાં નથી આવતી

એટલે પોલીસ બચવા માટે આ કાવતરું કરે છે આ કેસમાં કંઈ કશું છે જ નથી પરંતુ રાજકીય સ્ટંટ લેવાના ભાજપના દલાલો પણ કામ કરે છે અને આ ઘટના બન્યા પછી ભાજપના દલાલોએ એક સરકારી વકીલની સલાહથી આ એફઆઈઆર લખાવે છે જેમાં જેમાં મહિલાને આગળ કરવામાં આવે છે

હું ધારાસભ્ય માં ચૂંટાયા પછી સડક થી સદન સુધી ના સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે મારી જનતાની ચિંતા કરી એટલે મેં પચીસો કરોડ નું મનરેગા નું કૌભાંડ જે બચુ ખાબડ ના બંને દીકરા કર્યું હતું તે લોકો હાલ અત્યારે જામીન મળ્યા છે જે કૌભાંડ બહાર કાઢનાર છે તે અત્યારે જેલ અંદર છે તો આ રાજકીય ષડયંત્ર છે કે નથી

તેના માટે અવાજ ઉઠાયો તો સરકારી દવાખાનામાં પૂરતા સાધનો નથી સ્ટાફ નથી વિદ્યાર્થીઓની સ્કોલરશિપ બંધ કરી દેવામાં આવી હતી તે પણ સરકાર સામે અવાજ ઉઠાવીને ચાલુ કરાવી છે રોડ રસ્તાના કામો હોય વન વિભાગના અત્યાચાર માટે પોલીસ દ્વારા સતત હેરાન કરવામાં આવતી એના માટે પણ અવાજ ઉઠાવ્યો છે ખેડૂતો અવાજ ઉઠાવ્યો છે હવે ભાજપ ના લોકો કે ધારાસભ્ય બન્યા પછી શું કામ કર્યું છે તો સાંભળો કે સાત અને માં પહેલા આઠ કરોડ અને તેતાલીસ લાખના રોડ રસ્તાનું કામ મંજૂર કરાવ્યું

અને જે પણ મીડિયા મિત્રો મિત્રોએ આપણા ફેવરમાં જે જેનો લય ચલાવ્યું છે લોકો સુધી સાચી હકીકત પહોંચાડી છે મીડિયા મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ અને લોકો અમારી સાથે હર હંમેશા આવીને ઊભા રહેશે એવી અમે આશા રાખીએ છીએ આભાર જય આદિવાસી